જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. હાલો મિત્રો, બસ જો અત્યારે હે ને ભેહું દોવાઈ ગઈ છે, ફેરવાઈ ગઈ છે, ખાણ પાણી ને એવું બધું થઈ ગયું છે અને વાહિંદુ પણ કરી લીધું છે. અને અત્યારે વાગી ગયા છે 7-8 વાગી ગયા. અને બસ જો અત્યારે છે ને મારા બાપુ દીવાબત્તી કરે છે ને, તો હું ફૂલ ઉતારવા આવી છું. તો ફૂલ ઉતારી લઉં અને પછી મંદિરમાં કચરા પોતા કરી અને ફૂલ ચડાવવાના છે, એવું બધું હાલે છે ત્યારે. હાલો બધા. એટલે મારા બાપુ જો અત્યારે છે ને ભેહું બે દોવા લાગે, પછી ફેરવવા લાગે, પાડેડાઓને સાઈઝ દૂધ બધાને પાવાના હોય એ પાવા લાગે. ત્યાંથી દીવાબત્તી કરે, દીવાબત્તી કરી, દીવાબત્તી એને કલાક હાલે, અડધી કલાક, કલાક ઉપર હાલે. તો દીવાબત્તી કરશે, પછી કરી અને સૂરજ વધાવે, ગાયુંને રોટલા દે, પછી કૂતરાઓને રોટલા નાખે અને ત્યાર પછી કબૂતરને સણ નાખે અને ત્યાર પછી ચા પાણી પીવે. એટલે એવું છે. એટલે મારા બાપુનું કામ આજ મેં કીધું હું થોડુંક કરી દઉં, મંદિરે કચરા પોતા થઈ જાય અને ફૂલ ઉતારીને ચડાવવા લાગુ ને તો એને એટલું કામ ઓછું. એટલે એવું છે. હાલો ત્યારે જો ફૂલ ઉતારી લઈએ. તો દીવાબત્તી થઈ ગયા છે ને ત્યારે કબૂતરને ચણ નાખી છે, તો કબૂતર બધા ચરવા આવ્યા છે. એવું બધું છે જો. હલો મિત્રો, જો મંદિરમાં કચરા પોતા કરી અને ફૂલ ચડાવી દીધા છે અને થઈ ગયું છે મંદિર એકદમ સાફ અને મસ્ત. અને બસ જો અત્યારે છે ને હવે ઘરે જઈ અને શિરામણ બાકી છે એના જે વહેલા ઉઠ્યા છે એ, એટલે ભૂખ પણ બહુ જ લાગી છે, તો ઘરે જઈને જમી લઈએ. હાલો ત્યારે જ ભલું કરજો ભગવાન. અને અમારા યુટ્યુબ મિત્રો, એટલે કે અમારા યુટ્યુબ મિત્રો છે, અમારા સબસ્ક્રાઈબર છે, અમારા વિડીયો જે જોવે છે એનું પણ સારું કરજો અને બધાની રક્ષા કરજો. ચાલો મિત્રો, જો શીરામાં બેસી ગયા છે. આ ધાણા અને મરચાંની ચટણી છે, ભાખરી, માખણ, ચા, દૂધ, એટલે ઘણું બધું છે. ને આજે અમારા ભાવેણા મહેમાન આવી ગયા છે. જો અમારા રવિભાઈ ખોરાસિયા. હે હા, સાપડી આપણે પડીશ.
સાસ આપણે ખાવું હોય તો.
હા, હાલો ત્યારે ભૂખ લાગી છે તો થોડું થોડું ખાઈ નાખી કે ખોટું છે આનું એમ ને? હાય, બધા વિડીયો લગભગ ઈ હોય જ અનુ તા. હું હોઉં તો એ ભરત મામા.
કે તો ભરત મામા, ભરત મામા, જય શ્રી કૃષ્ણ કે તો.
એટલું બધું તું છે અઘરું અઘરું નામ બોલી ના આવડે કે?
ના આવડે હે.
ભરત મામા બોલજો એ બેન.
ભરત મામા કે તો.
જો આજે હે ને ચોકલેટ વેસન ચાલુ કરી છે બધા, એ બમણા ઠલવે છે. જો આમાં આમાં ત્રણ બરણી છે, એક બરણી બહાર પડી, એક આ બેનના હાથમાં છે.
ઘણો ફાયદો થાય.
કેટલીક ચોકલેટ બધાને દેવાની.
મારે ઓલી કોફી નહીં રાખવી, કોફી.
લે, લઈ લઈને આવી ચોકલેટ લઈને. આમાં ત્રણ બવણી પડી બાપા. તમને કોણ ખીજાણું? મમ્મી. તો હવે એને હમ કીટા કરી નાખ. અહીંયા અરે અહીંયા અહીંથી કર દે, અહીંથી કીટા કહી દે. કરજો અહીં કીટા. મારે હમું કીટા કરજો અહીં. તું મારે હમું કીટા થઈ ગઈ. કરજો અહીં કીટા. કેમ કીટા કર્યા? હે, કીટા કરતા આવડે છે તને? હે, કીટા કરતા આવડે છે? કરજો એ. કેમ કીટા કરાય મને શીખવાડ તો. એમ કરાય? આનું ના આવડે છે, આનું તને આવડે છે ને? કરજો અહીં કીટા. આવડતું જ નથી. કીટા કર.
આમ કરવાનું કીટા, એમ કરવાનું.
હા, અવની કરતો તું, અવની તું કરજો ઈ. હું તારા હારે નથી બોલતી, હાલ. તું રિહાણો છો? તું એ કીટા કરી ગયો. ઓહો, અમાર દિવ્ય રિહાણો હો. દિવ્ય, તું રિહાણો રિહાણો. નાળે ના સમાધાન કરી નાખ્યા. કીટા કરો છો યો માં. રિહાતા આવડી ગયું એને. હાલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો હે. જમી લેવું ને દિવ્યભાઈ? હાલો ત્યારે જમી લઈએ. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને લાગી છે ભૂખ, તો પેલા હે ને જમી કરવી અને પછી પતંગ સગાવવાનો પ્લાન છે. કેમ કે બપોર સુધી તો ભેહુંનું ને એ બધું કરતા હતા, છોકરાઓને બધાને નવરાઈ ધોવરાવીને તૈયાર કર્યા, પછી રસોઈ કરી, કપડાં ધોવાના હતા તો એ બધું કર્યું ને કામકાજ તો જો કે ઘટે નહીં એટલું કામ હોય, તો કામ કરી અને હવે રસોઈ કરીને કીધું પેલા વહેલા હાર જમી લઈએ આજે બપોરે, અને પછી છે ને હવે પતંગ સગાવવાનું કામકાજ કરવાનું છે. તો હાલો જમવા બધા. એક તો અહીંયા ગામડે આવી એટલે માખ્યું લોહી પી જાય છે. એક ઉડાડો તો બીજી નહીં ભાઈ, આમાં દીવું ને માખ્યું બોલાવ્યા રાખે જો તો. ક્યાં દીવું માખ્યું નડે છે ને? જો આવી, જો આવી, એક પાસે આવી. મિત્રો, જો બધા પતંગ સગાવા ધાબા ઉપર આવ્યા છે ને પપુડા વગાડે છે અને અમાર મોરલો તૂટી ગયો એક. જો ને મોરલો દેખાય.
મારો મોરલો.
જો અમાર ભરતભાઈ, અમારા ભરતભાઈ જો પતંગ ઉડાડે હે. ના, ફિરકીમાં નથી પકડવી બાપા.
વિડીયો ઉતારો.
આમાં જમાઈ રાજા હે. લાવો મોબાઈલ, તમારે વિડીયો ઉતારવો ને, લાવો મોબાઈલ.
ગયો મારો મોરલો તૂટી ગયો અને હવે આ પપડું ખાલી વૈધું.
બાપુ ઉઠી ગયો. ડીંગો આમ જો, દાદા ઉઠી ગયો. એ જો આયો ભાઈ પકડી. મને ખબર છે. આ કોના આવી ગયો.
સિંહને મળી લઈ, સિંહને. કેમ છે ભાઈ?
મજામાં.
તો બસ, હું અળયુગ કળયુગ ને કરતી હતી, બોલ હવે.
આ ઘોર કરજો કે એવો બે માણા પતંગ ઉડાડે ને છોકરી અહીં આટા મારે, મામાર દીકરો અહીં આવતો રહે. આ એવડી બહુડી અહીં રમે હે, બોલ. મમ્મી ને પપ્પા પતંગ ઉડાડે કેતા, મારે શું કરવું એમાં?
ના, હું બોલી મારા.
મારે એમાં શું કરવું? મમ્મી ને પપ્પા તો પતંગ ઉડાડે કેતા.
કઈ દે મને.
ટેકીને ઉઠાડું પછી ક્યાં જાવ?
આરામ કરવાનો છે.
ટેકીને ઉઠાડું કા ટેકી ખબર ઉઠાડું હું તને.
મરી જા, હું ભેગો છે નીંદર કરી હશે ભેગી આવી કા.
એટલે આટલી બધી આળા ભેગી ન આવે.
આવે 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 આવે.
આળા ભૂખ લાગે.
અવની.
તો તમ તારે ઈ કર.
હાય.
આને આળા ભૂખ લાગે.
શું કરો છો? કેમ છો બધાય? મજામાં? ભરત મામાને કે હાય દે. હા લે, તો જો ભરત મામાને હાય કર્યું હો અનુએ તા. હા, અસલ હો, અસલ. તીતી ઓ હા, અમારા અવની જો તીતી દેખાડે. તીતી હજી આવ્યા નથી, ત્રણ જ આવ્યા.
6:45 મેં જોયું, મેં કીધું આનો ફોન કાં નો આવ્યો, એટલે મેં એને 7 વાગે ફોન કર્યો, મેં કીધું.
હાલો મિત્રો, જો થોડીક વાર પતંગ સગાવ્યા ધાબે ને એવું બધું કરતા હતા, તો પતંગ સગાવી અને હવે ફ્રી થઈ ગયા છે ઈ. અને અત્યારે જો ચા પાણી પી લીધા છે અને અમારા ભાભીના મમ્મી આવ્યા હતા ખીચડો દેવા રાજકોટથી, એ રાજકોટથી જ આવ્યા હતા, તો એ હમણાં ગયા છે. અને બસ હવે જો અત્યારે હાંજની રસોઈની તૈયારી કરવાની ચાલુ થઈ ગઈ છે, કેમ કે આજે તો ખીહર છે એટલે ખીચડો કરવાનો હોય. તો ખીચડા માટે જો અત્યારે આ લીલા વાલ અને લીલી તુવર ને એવું બધું કણકોઠોરામાં જે ખેતરમાં છે ને એ બધું અત્યારે ઉતારવા અને લેવા આવીશું. તો લઈ અને એ નાખશું અને પછી બધું મિક્સ કઠોળ કરી અને આપણે 7 કે 9 કે 11 કે જેટલું હોય ને કઠોળ એ પ્રમાણે મિક્સ કરી અને ખીચડો બનાવવાનો હોય આ ખીહરનો. તો ખીચડો બનાવવાની તૈયારી હાલે છે. તો હાલો અત્યારે જો વાલ ઉતારવા અને તુરદાર ઉતારવા આવીશું ને તો ઉતારી લો. મિત્રો, જો ખીચડો આપણો થઈ ગયો છે તૈયાર, કેમ કે જો આમાં લીલી તુર નાખી છે, સોરીના દાણા નાખ્યા છે, પછી ચોખા છે અને તુરની દાળ છે, મગની દાળ છે, વાલ નાખ્યા છે લીલા અને ચણાની દાળ, તુરની દાળ એવું બધું નાખ્યું છે.
ટોટલ આમાં 9 વસ્તુ છે. અને જુવાર નાખી છે. જુવાર તો જો કે આપણે ફરજિયાત જ છે, ખીચડો બનાવવાનો એટલે જુવાર તો હોવી જ જોઈએ, તો જ એ ખીચડો સાચો ગણાય. એટલે આપણે થોડીક આમાં જુવાર પણ નાખી દીધી છે. હવે આને ધોઈ અને સાફ કરી અને આમાં ખાંડી અને પછી બાફવા મૂકી દઈએ, એટલે થઈ જાય આપણે ખીચડો ખીહરનો તૈયાર. અને એક બોર નાખવાનું હોય આમાં ફરજિયાત. એક બોર નાખશું પછી આપણે જોવું કોના ભાગ્ય અને કિસ્મત હારા છે એને બોર આવશે ભાગમાં. અને પછી વરહ કેવું થાય ને એ વરહની નિશાની લેવાની કે માણસના ભાગ્ય હારા હોય ને તો વરહ જોરદાર થાય એમ. અને ખીચડો કઈ દિશામાં ઉભરાય એ બાજુથી વરસાદ વધારે આવે અને પહેલાં શરૂઆત એ બાજુથી થાય, એટલે ખીચડો ઉભરાય ને એ આપણે જોવાનું છે કઈ બાજુ ઉભરાય. અને આપણે જે દિવાળીએ શું કહેવાય ફટાકડા ફોડતા હોય ને ત્યારે મેરાયું કર્યું હોય ને, મેરાયું શેરડી હાના હાઠો ખોડી મેરાયું કર્યું હોય, બધા માલઢોર પાસે લઈ ગયા હોય મેરાયાને. પહેલાં સવારમાંથી દિવાળીના દિવસે આપણે જે વાહિંદુ કરતા હોય ને એમાં પોદળા હોય ને એનું તગારું ભરી અને નાખી દેવાનું. પછી સાંજે જ્યારે ફટાકડા ફોડતા હોય ને ત્યારે જ્યારે મેરાયું કરે ને એ મેરાયામાં શેરડીનો હાઠો 4 શીરું કરી અને મૂકવાનો. થોડીક જ એક કાતળી હોય ને એમાં જ 4 શીર કરવાની હોય. જોકે અમે તો દિવાળીએ કેમ કે રાજકોટ હતા એટલે ત્યાં તો એવું બધું કાંઈ વ્યવસ્થા હોય નહીં, કાંઈ કર્યું નથી એવું બધું. એટલે અહીંયા ગામડાવાળા હોય ને એ બધા એવું કરે. અને પછી એમાં માટલીનું કોળિયું મૂકે અને એમાં ઊભી વાઈટ રાખી અને પછી તેલમાં જગવે, અને તેલમાં જગવી પછી બધાય ફટાકડા ફૂટી જાય ત્યાં સુધી એમાં જગવતા હોય. પછી બધાય માલઢોરની પાસે ફેરવી આટો મારી લઈ જાય અને એ મેરાયું પછી જે સવારે પોદળાનું તગારું મૂક્યું હોય ને વાહિંદાનું નાખેલું હોય ને એમાં ખોડી દેવાનું અને પછી એના સાણા થાપી દેવાના. સાણા એટલે એ જે એને નાના નાના જે આપણે સાણા ગામડામાં પહેલાં આપણે સાણા કહેતા, એ સાણા નહીં પણ એ અડાયા કહેવાય એને, ઓલા ઢોહા કહેવાય, ઢોહા. એટલે એ ઢોહા બનાવવાના. એ એક તગારામાંથી 5 મોટા ઢોહા એટલે કે મોટા ચાણા થાપવાના અને એ પછી સાણા સુકાઈ જાય ને ત્યાર પછી ભરી અને એને સાચવી દેવાના. એ અત્યારે ખીહરનો ખીચડો જ્યારે પકવવાનો હોય ને ચૂલે, એ સાણાના કટકા કરી અને ચૂલામાં એને જગવી અને પછી એની માથે આપણે આ ચૂલા માથે ખીચડો પકવવાનો હોય. તો એનું માધ્યમ એ છે કે દિવાળીના ઢોહા હોય ને એ ઢોહામાં આ ખીચડો પકવવાનો હોય છે. તો આપણે એ ઢોહા પણ થઈ ગયા છે તૈયાર અને આપણે ચૂલે જગવી અને બસ જો અત્યારે આ ખીચડો ઓરી દઈએ એટલે ખીચડો પાકી જાય ખીહરનો. તો આ કરી નાખીને બીજું આજે આપણે શ્રીખંડ બનાવવાનું છે તો કાલે સાંજે દહીં મેળવી દીધું હતું, આજે સવારે નીતરવા મૂકી દીધું હતું એક કપડામાં બાંધીને. તો અત્યારે જો નીતરી ગયું છે એકદમ, તમે જોઈ શકો છો, નીતરી અને પાણી એકદમ સરસ નીકળી ગયું છે. ઘરની ભેંસનું દૂધ છે અને એનું આપણે જો તો પાણી નીતરી ગયું છે અને પાણી નીતરી ગયું છે. હવે એમાં મિક્સર જારમાંથી એને બ્લેન્ડર અથવા મિક્સરમાં હાકી અને ગાંઠું ગાંઠું જે થઈ ગયું હોય ને એ ગાંઠ ભાંગી અને મિક્સ એકદમ કરી લેશે અને ખાંડ દળેલી છે એ પણ એમાં નાખી દેવાની. અને બીજું પછી આપણે જે કાજુ બદામ અને સૂકો મેવો જે પિસ્તાની બધું નાખવું હોય, વેનેલા ફ્લેવરનું જે આવે છે ને એ આપણે એમાં નાખવાનું થાય એસેન્સ, તો એ નાખશે એટલે એકદમ સરસ દુકાન જેવું જ અને મસ્ત બની જાહે. તો હાલો મિત્રો, શ્રીખંડ ખાવું હોય એ ઘરની ગાય ભેંસનું, એટલે જો ઘરનું દૂધ અને ઘરનું દહીં અને ઘરનું શ્રીખંડ પણ બની જાહે. એટલે શ્રીખંડ પણ બનાવવાનું છે ને બીજું એક એ બનાવવાનું છે કે આજે ઊંધિયું બનાવવાનું હોય તો કાલે આપણે ઊંધિયું સાપડી બનાવ્યા હતા ને એ સાપડીનું ઊંધિયું બનાવ્યું હતું ને આજે જે બનાવશું ને સ્પેશિયલ ઊંધિયું બનાવવાનું છે. એટલે ઊંધિયાની તૈયારી અત્યારે બહાર જો ચાલુ છે, બધુંય પલવા કરવાનું કામકાજ ચાલુ છે. તો હું ખીચડાનું કામકાજ કરું છું ને એ બધાય ઊંધિયાની તૈયારી કરે છે. તો હાલો અત્યારે હું પહેલાં ખીચડાનું કામ કરી લઉં. મિત્રો જો આજે છે ને વાસરા દાદાના મંદિરે અમારા દિવ્યને ગળથી જોખવાની માનતા છે મારે. તો અત્યારે જો આજ ખીહર છે ને તો આજ કમૂરતા પણ ઉતરી ગયા છે, તો આપણે એને ગળથી જોખવાનો છે. તો ગોળ અત્યારે જો લઈ અને રાખ્યો છે, તો જો તમે લીધો છે અને ગોળ જેટલો જ વજન, અમારા આ દિવ્ય જેટલો વજન હોય ને એટલો ગોળ લેવાનો છે. તો અમારા દિવ્યભાઈ આવી ગયા છે. હાલો દિવ્યભાઈ, તમને હાલા હાલામાં હુવડાવી દઈએ. માથું પછડાય નહીં. એ દિવ્ય
સુની જેની હોય એની ભીની થવાની છે કે
જો એને જોખવાનો છે. હાલ્યો, હું ઉપાડું કે
હું ઉપાડું? તમે વિડીયો ઉતારજો.
એવું કરવું?
પણ રોવે.
ભલે ને રોવે, રોવા દો ઈ તો રોહે ઘડીક વાર, ઓછું તો કરો.
આમ શેડે રાખી દો.
જો જોખાઈ ગયા છે અમારા દિવ્યભાઈ ગળથી અત્યારે જો. હાલો હાલો મિત્રો, જો અત્યારે ઊંધિયાની તૈયારી ચાલુ છે. ઊંધિયામાં જો લીલી તુર છે, લીલા વાલ છે, રીંગણા, સકરિયા, ગાજર, બટેટા, ગુવાર, બસ ઉકેલી આપણે લીલી મેથી, લીલા ધાણા.
કોબી હતી, કોબી.
જો બે ભાઈ ભેહું દોવા બેઠા.
કેમ મોલ્લા દોઈ નાખ્યા ને વાહિલા રહી
ભરતભાઈ ને અમારા એપલભાઈ બે, બીજા બધા અહીંયા એક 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 દોઈ લીધી છે.
એક ધાવી ગઈ.
હવે બે ભાઈનો વારો આવ્યો છે. જો વ્યાળું કરવા બે હે એ પેલા તાહળીની માલી પર દૂધ લઈ અને આ ભાઈ સાહેબ અમારા પીવે છે. જો ફીણ હોતા વાટકાને ઘટ ઘટ આવી ગયા. તાજી વ્યાણલ ભેંસનું દૂધ પીવે એટલે કોઈ દે હા ન સડે. આ એ આ ટીપા ટીપા કરી નાખે જોતા.
તમે હતા.
એમ પીવાનું હોય કોઈ દી. હરખું તો કીધું હોત તો અમે તને દેત. હા, હાથ પીણવાળા ભર્યા ને જોતા કાકો ભત્રીજો રમે હે. એ ભાઈ દિવ્ય, આ દિવ્ય.
100 રૂપિયા માંગુ ને તો એ મને 100 રૂપિયા 200 રૂપિયા આપે છે, તમે મને 50 રૂપિયા નથી આપતા, તો હું ક્યાંથી ભૂલી જાઉં?
એ વિડીયો બંધ કરે, વિડીયો બંધ. પેલા હા હું પછી, પેલા હા હું પછી હા એમ પછી કરવાનો ભૂલી જાય હપ્તે હપ્તે.
નહીં ભૂલાય હપ્તે હપ્તે.
હપ્તે હપ્તે ભૂલી જાય,
હા, પછી છોકરી ભૂલી જાય.
ઈ તો હાવ નહીં ભૂલાય.
હા, પછી તું ભૂલી જાજે હું જીવું છું.
હું આ કે હે ડબ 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 ડબ.
હપ્તે હપ્તે ભૂલી જાય.
તમે ભૂલી જાજો બધું.
ચાલો, ઊંધિયાનું કામકાજ ચાલુ છે મિત્રો. અત્યારે ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરવાની છે. જો બટેટા, સકરિયા ગાજર, વાલ, પછી ગુવાર, રીંગણા બધું તેલમાં તળી અને કરી લીધું છે કમ્પ્લેટ. અને આપણે લીલી તુવર અને લીલા વાલ એને તો આપણે બાફી નાખ્યા પાણીમાં. અને ચણાના લોટની ગોળીઓ કરી અને તૈયાર કરી લીધી છે. ને અમારા બેન બા શેનો લોટ બાંધો છો બાપા તમે? પરોઠાનો. પરોઠાનું ખીરનું ઊંધિયું કર્યું ખરું હો. અને અમારા માં દૂધનું કામકાજ ચાલુ છે જો અત્યારે. છોકરીએ જતા એને કાકાને માર્યો હતી, મામાને ને કાકાને ને હવે જીકમ જીક મારે હતી હાવ જોતા ખરા.
મારો મારો હું રહું
અરે હોઈ જાય, હોઈ જાય.
એ એ એ એ મારો માં, મારો માં, એ મારો ભાઈ છે હો, મૂક દે.
મારો હું વાયડો હું થતો તો કેતો માર
લે હજી એની માથે બે.
તારે છોડવું
પછી ગઈ હો તું, પછી ગઈ.
મંડો મારવા જ મંડો હાલ.
એ મારતી ને હો મારા ભાઈને, ધબધબાવી નાખું ને બે સડી ગયું તે આવડ્યા તો પડી અહીંથી.
હું વાયડો હું થતો તો કેતો બપોરે હું વાયડો
અનુ અવની મામાને ન મારાય માં.
બપોરે હું વાયડો થતો તો
એ અનુ મામાને મરાય? મામા બાબા નહીં લઈ જાય. બાબા કોણ લઈ જાય તમને? મામો જ લઈ જાય છે.
આ પડે નહીં આમ વાહે.
પડીએ જી વાહે જો. ડાયો કે, ડાયો કે.
તંબુરો તમારે બે તંબુરો
ડાયો થઈ જા એમ કીએ, ડાયો થઈ જા.
નથી.
કોઈ દી કરી, કોઈ દી કરી.
નાખ એક નાખ.
બપોરે શું તું વાયડી તો
કોઈ દી કરી? એ બસ માં મહિલા લાગે કાકા ને બાબા નહીં લઈ જાય બાપ. જોતા આ છોકરા હે ને મારા ભાઈ ને બિચારાને ટૂપો દે છે જોતો મૂકો ઓય.
કેસો કેસો
કાકા બાબા નહીં લઈ જાય, ટૂપો દઈ દે હો તો લઈ જાય બાબા.
હવે ના લઈ જા આગળ હવારે જવા હવારે
અનુ મામા બાબા નો લઈ જાય બેન.
આ કાયમ મારે કા?
સનડો લઈને જવા
કાયમ મારે છે ને? કાયમ મારે છે ને?
ભરત એને તારા ભેગું નથી રહેવું, પછી એને એભલ ભેગું રહેવું. હા મહેક ને તું ચડાવમાં.
લે
હાય હાય માં કેવી ઝાપટ માર લીધી. અનુ દીવા લઈ રે ભટકા હે, બીજું કઈ નથી.
ઊભી રહે.
મસ્તી ઉપાડી છે તો બસ બેન બાંધ દે, હું તને કહું ને બાંધી દે બેન, બાંધીને નાખે એવા ઓલા કેળામ નાખે, ખંભે ટીંગાડીને કેળામ નાખે.
હાલો નહીં નહીં લઈ જાય મૂકી દે મૂકી દે. ઓય ઓય ઓય
ઊભો રહો, હાલો મારો, હાલો હજી મારો, હાલો મારો, માર માર
જોતા રડવા ઉપાડ્યા. હવે નથી મારવો કોઈને.
હજી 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 હજી
માર, હાલો કાઢી દઈએ.
ઊભી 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 ઊભી.
અટાણ સુધી કાકાને ને મામાને માર્યું. હાલો સોરી બોલો, સોરી બોલો, નકર મારશે મામા. હાલો સોરી બોલો, સોરી. હાલો અનુ એ સોરી માગી લીધી હોય પેલા અનુ ને બાબા લઈ જાજે હવે.
એ કઈ નથી લઈ જાવ
અવની ને બાબા લઈ જાજે. હા આ મહેક ના ના લઈ જાજે, મહેકે સોરી નથી બોલી ને એટલે.
સોરી બોલ હવે.
સોરી બોલ મહેક, કાકાને સોરી બોલ.
મને શું ખબર?
મારીને હવે.
એ આજે આવ્યા અમારા ઘરે મહેમાન, અમારા સબ્સ્ક્રાઇબર. જો એક ઓલા લાલ હાડી વાળા બેઠા ને અમારા સબ્સ્ક્રાઇબર હે. જો એ અમારા સબ્સ્ક્રાઇબર છે, એ કઈ ખૂણામાં બેઠા એ સબ્સ્ક્રાઇબર હે. આમ અમાર બેનું એ થાય, અમારા સબ્સ્ક્રાઇબર એ થાય. એટલે સબ્સ્ક્રાઇબર જોઈ લેજો, આજે અમને મળવા માટે આવ્યા છે. જો બધા અમારા સબ્સ્ક્રાઇબર છે અને બીજા બધા મિત્રો મળવા પણ આવ્યા છે. અમે આવી છીએ ખીહર કરવા એટલે બે બેનોને. તો એક આ બેન અમારા સબ્સ્ક્રાઇબર છે, એક ઓલા બેન બેઠા એ અમારા સબ્સ્ક્રાઇબર છે. જો અમારા અનુબેન મોબાઈલમાં જોવે છે, કેવો મસ્ત છે. રોકાવું નથી, રોકાઈ જાવ. અમારા સબ્સ્ક્રાઈબરને અમે તાણ કરીએ જો રોકાય તો. મળવા આવી ગયા તોય ઘણું ઘણું થઈ ગયું છે.
કપાસિયા ને ઓલું બધા ભડકું. કયું છે? રાજધાન કે રાજ એમાં બહુ હલકું.
લીંડિયું બહુ આવે.
મોંઘું આવે ને કરતા.
બાપુએ કીધું 1100 નો હજાર. મેં બાપુને તે દિવસ ફોન કર્યો હતો.
પણ આ હે ને, આ ખાય ઓલું નથી.
મેં કીધું રિક્ષા લઈને ગયા તો મારા હાટુ ચાર પાંચ દૂધ નાખતા હો, પણ કે બટા અમે કે મોટી ગાડી લઈને
ફોર વ્હીલ.
મને કીધું.
ઈ આમ આવે.
એક આવે.
ખાણમાં આવે.
ના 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 ના, ઈ જે ઓલા આગલી દુકાન વાળા રહ્યા ને, એને આગલો એક દાદરો તોડવા નો
ક્યાંય વાંધો નથી સાહેબ.
એને દાદરો તોડવા દીધો હોત ને તો
લાઈન લાઈન નાખવાની.
આપણે આમ કઈ
એવું કામ.
ન્યા.
અરે એની તો વાત જવા દ્યો.
લે હા.
નંબર આવે.
આવજો બાબા. તારે બાબા જાવું ને? જાને, દીકરો લઈ જાવી મીર તારે આને? એ મીર, આને લઈ જાવી?
હાલો આવજો ભાઈ. હાલો ભાવેશભાઈ.
ગટર કાઢવી નડે છે તો મને પાણી.
હાલો આમ જો, એક દી નવરા થાવ ને, થોડાક આમ ફ્રી હો ને એટલે પછી આવો.
બાંભણિયા તો આગું છે, તમે નવરા થાવ ત્યાં પાયા તો આવજો.
એનું હો હો ને હો કરે જતા અટાણે તો.
અને પછી તમે નીકળો તો તમારે શું?
એ લાઈટ બંધ કરે.
હમણાં તમને જમવા તેડાવવા હાટુ કેવડું ફાઇનલ કરી રાખ્યું. આવો.
મારે
હે?
જગ્યા લેવાની ટેવ જ નથી.
તમારો ભેહું ગોતો ખરો કરી દેવાનો.
સારી ગોતી રાખી.
ભાઈ તું એક દી બેઠો બેઠો ભાવલા બોલ્યો તો કે મારા હારા જમીન લેવી માં ટેકો દેવાનો છે, બોલ્યો તો?
હું કોઈ જ બોલું નહીં.
એમાં
મને કોઈ ટેકો દેતો હોય તો મારે લેવો પડે. કોઈને હું કોણ
ભાઈ, વાત થઈ હતી જાય ખાટલે વાત થઈ હતી બા આપણે ઓહરીમાં કે મારા હારા જમીન લઈએ છે એમ.
જમીન નથી લેતા.
બીજા કોકના હારા લેતા હે.
જમીન લેવાના જ નથી.
તો હું ન લઈ લઉં.
એ અમાર છોકરીને ઉતારીએ છે કાકા પા હો.
બાતો બાતો.
એમ તો એ કઈ એવું નથી.
એને દવા કોટ દીધી, અક્ષી દવા. કોટ નથી પહેર્યો ને એટલે ઉધરસ આવે છે.
કાલા જ ખોલતા હો.
ઓણ બાબુ કાલા જ વધ્યા છો, બીજો કઈ વધ્યું નથી.
હે જલપા, તું ક્યાં પહેરાવી?
ઓણ કાલા જ વધેલ છે.
નાક ક્યાં વીંધાય?
નાક છે આયા.
હવે ચાર છે. હા ભાઈ, તો 75,000 નો ખર્ચો, 1 લાખ મજૂર ઉપર લઈ ગયો છે પસામણ કપા.
મસ્તી કરે છે હં.
આને ઉજરી જ ગયું ડાયરેક્ટ.
આમ કરો.
હા, ડાયરેક્ટ ઉજરી ગયું.
મને બીક લાગે છે.
તો કેજી હમણાં આવ્યો છે.
બોલ.
પણ હું નથી આવી.
તો જાય એને જવા દો.
મહેમાન જાય છે, આવજો.
પણ તમે બે હોય તો મને વિશ્વાસ છે.
ડ્રાઈવર પાછળ હે તો કી મામા આવીએ.
હાલો, હું રોકાઈ ગઈ.
હા, રોકાઈ જાઓ.
મારે ઘેરે છે કોઈ. બસ કોણ તમે મને મૂકવા આવશો વેલી? હું લઈને આવશો?
હાલી જ લે, આ કે મને થોડું આગતા
આવજો. હાલો મિત્રો, આપણે જો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલે નવા બ્લોગમાં મળીએ. અને અમારી કંઈ પણ ભૂલ થતી હોય તો અમને માફ કરજો.